Welcome back to my mini vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. સવારમાં ઉઠીને જોઈએ તો આ બાજુ સોનલ બપોરની જમવાની તૈયારી કરતી હતી અને આ બાજુ મમ્મી છે ને નવરાત્રિની સણિયા સોળીમાં છે ને કાચ ટાંકતા હતા. બહાર જોયું તો વરસાદી માહોલ થઈ ગયો હતો, પણ મારે જરૂરી કામ હતું એટલે બહાર જવાનું હતું. વરસાદી માહોલમાં રિશીવભાઈ જો મસ્ત મજાના સૂઈ ગયા હતા. બપોરના જમવામાં પરવરનું શાક બનાવતી હતી સોનલ, એટલે તેના માટે કટિંગ કરતી હતી અને આ બાજુ હું નીકળી ગયો હતો મારા જરૂરી કામ માટે. બપોરે આવ્યો, જમવામાં પરવળનું શાક અને રોટલી હતી ને જમવા માટે બેસી ગયા. જમીન જો રિશીવભાઈને છે ને થોડીક વાર રમવાનું મન થયું એટલે રોહિત તેને રમાડતો હતો, પણ ઋષિને કંઈક બીજે જ જવું હતું. રોંડાનો ટાઈમ થયો, ઓફિસેથી ઘરે આવ્યો, મને લાગી ભૂખ એટલે મેં છે ને આ ક્રીમ રોલ ખાઈ લીધો અને પછી થોડોક ચા પણ પી લીધો. ચા પીને આ બાજુ જોઈને તો મમ્મી બનાવતા હતા શેણાના લોટના પુડલા અને અમે સાંજે બનાવી નાખી મુમરાની ભેળ. મુમરાની ભેળ બધા લોકો ખાવા બેસી ગયા હતા. ભેળ ખાઈને ઋષિભાઈ જો મસ્ત મજાના મંજીરા વગાડતા. ભેળ ખાધી હતી એટલે સાંજે થોડીક ભૂખ લાગી એટલે અમે લોકો પહોંચી ગયા હતા મેકડીમાં. મેકડીમાં બધો ઓર્ડર આવી ગયો, બધા એકબીજાને સામું જ હતા. પછી જો આ તલવાળા બર્ગર હતા ને બધા લોકો ખાવા, ઘણાને ફ્રેન્ચ ફ્રાય ભાવતી હતી. પછી મેં બધાને પૂછ્યું બર્ગર ભાવે કે વડાપાવ, તમને શું ભાવે કોમેન્ટ બોક્સમાં કહેજો. બાકી આ વિડીયો સારો લાઈક, શેર, ફોલો કરી દેજો. આવજો, જય માતા.